હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. સ્વાગત છે તમારું રાજકોટની સોમવારીમાંથી. આજ સવારમાં રાજકોટની સોમવારીમાં વેવાસી અને હજી 50% પબ્લિક અમારે રાજકોટમાં આવ્યું નથી, 10% જેવું આવ્યું છે, બાકી કોઈ હજી આવ્યું નથી. જો આખી સોમવારી ખાલી પડી છે વાલા, તો કંઈ છે નહીં આજ સોમવારીમાં. આખી સોમવારી જુઓ. ચાલો, 20નું 500, 40નું કિલો. કાકા જોવે સામું. ચાલો તો જો સોમવારીમાંથી ખરીદી કરી લીધી છે, શાકભાજી બકાલું 40નું કિલો છે બધી વાલા અટાણે. જો ભગવાનના ફોટા છે. અમારે રાજકોટમાં કોઈ આવ્યું નથી ને અમારી સોમવારી જો આખી ખાલી ખમ પડી છે. આમાં તમારે પગ દેવો ને એટલે લોઢાના શ્રીણા ભાઈ, એના બદલે કોઈ નથી. જો મિત્રો, જો સોમવારીમાંથી ભાઈ એ વાસી અને અમે લઈ આવ્યા છીએ જો કેળા, ધાણા, લીંબુ તો ગામડેથી આવ્યા છે. અને અમારી મેડમ જો ચા બનાવી રહ્યા છે. અમારે મેડમને સીટી થાય છે, ગુવારનું શાક બને છે ને અમારી મેડમ ચા બનાવે છે. અને આમ જુઓ તમે, મરચાં, ભીંડા, આ બધું અટાણે અમારે રાજકોટમાં આખી સોમવારી ખાલી હતી, કોઈ હજી આવ્યું જ નથી. બાકી તો તમે 8 વાગ્યામાં જોવો, તમને એમ થાય કે ધણ છૂટ્યું શું છે, પાછું હલે નહીં ભેહું જેવ્યું. આપણા જેવા લડતા કોક જ હોય, એટલે મારા જેવા હરખપતુડા કેટલાક છે ધોળા જાય સોમવારે હોય ભાઈ. 80-20% નો જતા હોય. તમને એમ કે હું જતા છે, બધાય જાવું જ પડે બાપ. નો એમ થઈ ગઈ, નો એમ નથી તેડી એવા છો ને માંડો કામ કરવા મૂકે નહીં, બાકી ખુદ ગબ્બર. અને અમારે જો હું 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 હું, એટલે એમાં તમે સમજી ગયા. હું ચા બને છે ભાઈ, એક નંબર હો.
જાવું તો પડે ને શાકભાજી.
વાલો પેલા ચા પી જાઓ, આવી જાઓ.